સાસરેથી પિયરમાં આવેલી રમા આશ્ચર્યથી મમ્મી સામે જોઈ રહી. આજના છાપાના પહેલા પાના પાસે મમ્મી ધ્યાનપૂર્વક દિવસનું ભોજન સજાવી રહી હતી. દાળ, રોટલી, શાક અને રાયતું. પછી ઝડપથી ફોટો પાડીને વોટ્સએપ કરવા લાગી. મમ્મી, તને આ જમતા પહેલા ફોટા પાડવાનો શોખ જાગ્યો છે કે શું? અરે, આ બિચારો જતીન આટલો દૂર રહીને હોસ્ટેલનું ખાવાનું ખાઈ રહ્યો છે. તે કહેતો હતો કે તું રોજ બપોરે અને રાત્રે જમતી વખતે તારા ભોજનનો ફોટો મોકલજે, તેને જોઈને હોસ્ટેલનું ખાવાનું ખાવામાં સરળતા રહે. મમ્મી, તે લાડ અને પ્રેમમાં તેને બગાડ્યો છે. તે ક્યારે મોટો પણ થશે કે તે માત્ર આવી ફાલતુ જીદ કરવા વાળો બાળક જ રહેશે? રમાએ ફરિયાદ કરી. પછી રમાએ જમતા સમયે જ ઉતાવળમાં જતીનને ફોન લગાવ્યો. જતીન, મમ્મીનું શું કર્તવ્ય છે? આટલા દૂરથી પણ મમ્મીને દુઃખ પહોંચાડ્યા વિના તારો દિવસ પૂરો નથી થતો. અરે આ બહેન, તમે આવું કેમ બોલો છો? હું મમ્મીને શા માટે પરેશાન કરું છું? મારા વહાલા ભાઈ, તું રોજ આ લંચ અને ડિનરના ફોટો કેમ મંગાવે છે? બહેનની ફરિયાદ સાંભળીને જતીન હસી પડ્યો. પછી તેણે ગંભીર સ્વરે કહ્યું, બહેન, પપ્પાના અવસાન પછી અને તમારા લગ્ન અને મારા હોસ્ટેલમાં આવ્યા પછી હવે મમ્મી એકલી જ રહી ગઈ છે. છેલ્લી વાર જ્યારે હું રજાઓમાં ઘરે આવ્યો ત્યારે કામવાળા માસીએ કહ્યું હતું કે તે કોઈ કોઈ દિવસે કંઈ રાંધતી જ નથી. ચા સાથે રોટલી ખાઈ લે છે અથવા માત્ર ખીચડી બનાવે છે. તે આખો દિવસ એકલી અને ઉદાસ બેસી રહે છે. પછી મેં તેમને રોજ સારું ભોજન ખવડાવવાની આ રીત શોધી. મને ફોટો મોકલવા માટે તે બે ટાઈમ સારું જમવાનું બનાવે છે, પછી તે ખાય છે અને આ વ્યસ્તતાને કારણે ઉદાસ પણ નથી થતી. જતીનનો જવાબ સાંભળીને રમાની આંખો ભીની થઈ ગઈ. તે રૂંધાયેલા ગળા સાથે એટલું જ કહી શકી, ભાઈ, તું ખરેખર મોટો થઈ ગયો છે. કોમેન્ટમાં "આઈ લવ you મા" લખવાનું ભૂલતા.